S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અડાલજની વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું ભવ્ય આયોજન. આ વર્ષે ક્રાફ્ટ ઓફ આર્ટ તેમની અનન્ય પહેલ દ્વારા ભારતના વારસાને પુનર્જીવિત કરવાના 15 વર્ષની ઉજવણી કરી રહ્યું છે. ઐતિહાસિક અડાલજની વાવ ખાતે વોટર ફેસ્ટિવલ આ વારસાનો પુરાવો છે. આ ફેસ્ટિવલની થીમ ડ્રમ્સ ઓફ ઇન્ડિયા છે, સેલિબ્રેટિંગ મુવમેન્ટ વિથ મ્યુઝિક. સંગીતમય વાતાવરણ સાથે આર્કિટેક્ચરલ અજાયબીના અનોખા વાતાવરણનો સુમેળ ક્રાફ્ટ ઓફ આર્ટની પ્રતિબદ્ધતાને ફરી દર્શાવે છે. ભરતનાટ્યમ લોક નૃત્યાંગના બિરવા કુરેશી દ્વારા સ્થપાયેલા ક્રાફ્ટ ઓફ આર્ટ છેલ્લા 15 વર્ષથી ભારતના ઐતિહાસિક સ્મારકોને મોડર્ન ઓડિયન્સ, ખાસ કરીને યુવા પેઢીને જોડવાનું કામ કરે છે. મ્યુઝિક, લાઇટિંગ અનોખા સમન્વય દ્વારા ક્રાફ્ટ ઓફ આર્ટ ઐતિહાસિક સ્મારકોમાં નવો શ્વાસ પૂરે છે, જે મુલાકાતીઓને તેના ભવ્ય ભૂતકાળની યાદ અપાવે છે, જે સ્મારકોની પ્રાચીન ભવ્યતામાં અનુભવી શકાય છે. આ ઉત્સવ ભારતની કલા, સ્થાપત્ય, લોકકથાના સમૃદ્ધ વારસાને સારને ઉજાગર કરવા માટે કરવામાં આવે છે.
મારું નામ છે બિરવા કુરેશી, founder of Craft of Art. એક એવું ઇનિશિયેટિવ કે જે છેલ્લા 15 વર્ષથી મોન્યુમેન્ટ સાથે કામ કરે છે, મોન્યુમેન્ટ્સને રીઇન્ટ્રોડ્યુસ કરવા કામ કરે છે અને આ કરવા માટે ક્લાસિકલ મ્યુઝિક ફેસ્ટિવલ્સ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. અમારું 15મું વર્ષ છે, તો લેન્ડમાર્ક યર છે. અડાલજની વાવમાં વોટર ફેસ્ટિવલ થશે 24th November. Water festival હંમેશા વર્લ્ડ હેરિટેજ વીકના દરમિયાન થતું હોય છે, જે 19થી 25 એક UNESCO designated World Heritage Week છે. તો 24મી અડાલજની વાવમાં છે. ફ્રી ઓફ કોસ્ટ છે, પણ પ્રાયર રજિસ્ટ્રેશન બહુ જ જરૂરી છે. રજિસ્ટર કરવા માટે બુક my show પર જઈને તમે ફ્રી રજિસ્ટ્રેશન કરો ને મોન્યુમેન્ટ પર આવીને તમને ઇન્વાઇટ મળે ને પ્લીઝ કમ એન્ડ એન્જોય. આ વખતે આપણા વોટર ફેસ્ટિવલમાં ડ્રમ્સ ઓફ ઇન્ડિયા થવાનું છે, એટલે ઇન્ડિયાના દરેક પાર્ટમાંથી ડ્રમર્સ આવે છે અને ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, એટલે there is tabla, there is dholak, there is dholki, there is mridangam, there is ghatam, khartal, western drums, આ બધી જ વસ્તુઓ છે. અને ગ્રુપ્સ આવે છે. ઢોલ તાશાનું એક ગ્રુપ છે મહારાષ્ટ્રથી, એટલે ઢોલ આવે છે. પુરુલિયા છાવના ડાન્સર્સ છે, માસ ડાન્સર્સ, એટલે ઘણા બધા આર્ટિસ્ટ આવે છે. So I would want everyone to be a part of this, so thank you very much. અને ફેસ્ટિવલના મારા સ્પોન્સર્સ અમારા ફેસ્ટિવલના છે ગુજરાત ટુરિઝમ અને કો સ્પોન્સર છે અદાણી group. Radio City is the radio partner, Selvel is the outdoor partner. તો આ બધા છે અને a very big thank you to ASI, Archaeological Survey of India, જેના બ્લેસિંગ્સ અને ગાઈડન્સ વગર આ પોસિબલ નથી. So a big thank you to all the stakeholders and to the audience, જે છેલ્લા 15 વર્ષથી ક્રાફ્ટ ઓફ આર્ટના દરેક ફેસ્ટિવલમાં આવે છે દૂર દૂર સુધી.
ક્રાફ્ટ ઓફ આર્ટના સ્થાપક અને ડાયરેક્ટર બિરવા કુરેશીએ જણાવ્યું હતું કે મ્યુઝિક હેરિટેજ અને હિસ્ટ્રીની ઉજવણી માટે અડાલજની વાવ ખાતે અમે ફરી એકવાર વોટર ફેસ્ટિવલ લઈને આવ્યા છીએ. ક્રાફ્ટ ઓફ આર્ટ છેલ્લા 15 વર્ષથી મ્યુઝિક ફેસ્ટિવલ દ્વારા ઐતિહાસિક સ્મારકોને જીવંત કરવા સમર્પિત છે. પ્રેક્ષકોને જાણીતા કલાકારોના પરફોર્મન્સ વચ્ચે સ્મારકની સુંદરતા અને સંસ્કૃતિનો અનુભવ કરવા મળશે. હંમેશાની જેમ આજ સાંજમાં પણ પરફોર્મિંગ કલાકારોને સ્મારકોની ભવ્યતા સાથે પ્રેક્ષકોનો લયબદ્ધ સુમેળ જોવા મળે છે. અડાલજની વાવ ખાતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કલાકારોના સ્ટાર સ્ટડેડ લાઇનઅપ, મનમોહક પ્રદર્શન, વોટર ફેસ્ટિવલ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે તૈયાર છે. સંગીતમય સમારોહમાં વિજય પ્રકાશ ગાયક પણ રહેશે, જેઓ તેમની ભાવપૂર્ણ પ્રસ્તુતિ માટે જાણીતા છે. વોટર ફેસ્ટિવલમાં પ્રવેશ માટે first come first serve base છે. સંગીત પ્રેમીઓ બુક my show પર વોટર ફેસ્ટિવલનું ફ્રી રજિસ્ટ્રેશન પણ કરાવી શકે છે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.